રાજકોટથી નજીકનું એક કોઠારિયા કરીને ગામ છે, અહીંયા સરસ મજાનો ચોરો છે અને આમ ચૂંટણીની વાતો કરવા માટે હું આવી ગઈ છું. શું નામ છે તમારું?
મારું નામ દિલીપભાઈ.
દિલીપભાઈ, શું કામ કરો છો?
ખેતી કામ.
શું વાવ્યું છે?
અત્યારે તો મેડમ કાંઈ વાવ્યું નથી, પાણી વિના.
શું વાવ્યું તું?
કપાસ વાવ્યો હતો.
શું લાગે, પૂરતા ભાવ મળી ગયા?
ભાવ તો પૂરતાય ન મળ્યા ને વાવાઝોડું આવ્યું, બધું ઉડીને વયું ગયું કપાસને. ન મળી. ઓલા આવ્યા હતા સર્વે કરવા, સર્વે સરખું ન થયું અને એમને અમારો બધું નિષ્ફળ ગયો.
ખેડૂત બે હજારની સહાય આપે છે, એ મળે છે?
હા, એ મળે છે.
શું લાગે તમને, સહાય વધુ વાલી લાગે છે કે પછી પૂરતા ભાવ મળવા છે?
પૂરતા ભાવ મળે એ સારું લાગે, સહાય નથી સારી લાગતી.
પાણીને લઈને કેવા પ્રશ્ન છે?
પાણીને અત્યારે તો પીવાનું પાણી સરસ આવે છે એકલા.
ખેતી માટે
ખેતી માટે અત્યારે ન વરસ નબળું હતું એટલે થોડુંક ઓછું છે.
શું લાગે છે તમને, ગામમાં કેવો માહોલ છે ચૂંટણીને લઈને? લોકોને ખબર છે કે ચૂંટણી આવે છે?
હા, બધાને ખબર જ છે. સારો એવો માહોલ છે ચૂંટણીનો. બધાય જાણકાર જાણે છે અત્યારે ચૂંટણીની વિશે જાણે છે, વિષય જાણે છે ચૂંટણીના, અને સારો એવો માહોલ છે.
તમને શું લાગે છે ગામના ઉપસરપંચ તરીકે કે આ વખતે કોની સરકાર આવવી જોઈએ?
બીજેપીની.
શા માટે એવું લાગે છે?
મને એવું લાગે, અંગત મારા અંગત વિચાર છે, આ બધાયના વિચાર નથી, ગામનો કોઈ વિચાર નથી, પણ મારો વિચાર છે કે આવશે અને આવવી જ જોઈએ.
ગામમાં કયા કયા વિકાસના કામો થયા છે?
ગામમાં રોડ રસ્તા, ભોગટરના કામ થઈ ગયા છે, સંડાસ બાથરૂમના કામ થઈ ગયા છે, નળ છે ઘરે ઘરે, અને સારો વિકાસ છે ગામનો.
તમને શું લાગે છે દાદા, કોની સરકાર આવવી જોઈએ?
સરકાર તો બીજેપીની જ આવે ને. બાકી તો શું છે, થોડો ઘણું હોય એકબીજાનું બોલવાનું, એકબીજાનું હોય. પક્ષ તો બધા ગામમાં હોય, કોંગ્રેસમાં મતતા હોય, કોઈ ભાજપમાં મતતા હોય, કોઈ આમ આદમી મતતા હોય, તો હવ હવની રીતે સૌરાજ છે, હવ હવની રીતે હવને મથવાની છૂટ છે. બાકી તો જે ઉપર લેવલે જોઈએ તો આયુષ્યમાન કાર્ડ છે, યોજનાઓ છે, તે પછી ત્રણસો સિત્તેર છે, કલમ હટી ગઈ, પાંત્રીસ હટી ગઈ, હિન્દુ વિરોધી કલમો હટતી જાય છે, અંગ્રેજોનું શાસનની કલમો હતી એમાં ફેરફાર થતા જાય છે.
રેલવેનું કામ બહુ મસ્ત.
તો એનાથી બધું બીજું શું જોઈએ આપણે? આપણે બીજેપી જ જોઈને એમ.
શું કામ કરો છો?
ખેતીનું.
શું લાગે, બધા એવું કહેતા હોય કે ખેતીને લઈને પૂરતા ભાવ નથી મળતા, તો તમને શું લાગે છે?
ખેતીના ભાવ તો ઓછા છે એ તો છે જ, પણ હવે એ બજારનું કોણ નક્કી કરતું? સરકાર નક્કી કરે કે ઇન્ટરનેશનલ ઉપર નક્કી થાય કે કેમ થાય એ આપણને એ જાતની કોઈ માહિતી નથી, એટલે આપણે એ કહી ન શકીએ કે આનો વાંક છે એમ. બાકી તો સરકારને જે સરકાર આવે, આપણે તો એવું નથી, આપણે તો દેશની આઝાદ થયા પછી સ્વતંત્રતા છીએ. સ્વતંત્રમાં તો ગમે એ ગમે એને મત દે, ગમે એ આવે, પણ હિન્દુ લેવલે કે રાષ્ટ્રહિત માટે અથવા તો આ બધાની જોતા આપણે કે જમ્મુ કાશ્મીરમાં જોતા કે આપણો રાષ્ટ્રનું જોતા કે હિન્દુ ધર્મનું જોતા, તો આપણને એવું જ લાગે કે આ સરકાર ભાજપ જ હોવી જોઈએ.
અચ્છા, ચોક્કસથી એવું માને છે કે આ સરકાર ભાજપ જ હોવી જોઈએ. તમને ભાજપનું સૌથી વધુ કામ કયું ગમે છે?
મને ભાજપનું સૌથી વધુ કામ ત્રણસો ઇંતેર હટાડી, પાંત્રીસ હટાડી અને હજી એવી અને ડબલ સીએલ લેવા, યુસીસી લેવાના છે, એ પછી એનસીઆર લેવાના છે ને આ કાયદા મને ગમ્યા છે ને. બાકી કોંગ્રેસની સરકારમાં અઠ્ઠાવીસ, ચાલીસ, પછી ત્રીસ એ છે, ઓગણીસો પંચાણું છે, પાસઠ છે, આવા કલમો જે હિન્દુ વિરોધી છે એ કલમથી આપણે નારાજ થઈને આપણે બીજેપીને વોટ આપવાના છે.
શું વાવ્યું તો આ વર્ષે? શેનો પાક લીધો?
કપાસ.
વા વેચી નાખ્યો?
હા, વેચી નાખ્યો.
કેવા ભાવ મળ્યા?
ભાવ પલરી ગયા હતા તો ઓછા મળ્યા. ખર્ચાના થયા ને ઓણ ખેડૂને વાવાઝોડાને વરસાદના હિસાબે.
બધા ખેડૂતો એવું કહે છે કે અમને ભાજપ સરકારમાં પૂરતા ભાવ નથી મળતા. તમારું શું માનવું છે?
એટલે પૂરતા તો એવું છે કે જેથી આની પહેલાં સરકાર હતી તે ચારસો રૂપિયામાં કપા વેચ્યો છે, હરવે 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 વધતા જાય છે. પણ વસ્તુ એ થઈ કે પંદરસો ને સત્તરસો હતા ને એના ઓછા થઈ ગયા, પંદરસો, બસો, ત્રણસો ઘટ્યા આ વર્ષે. એ એક તકલીફ છે, બીજી ક્યાં તકલીફ છે? બાકી તો છસો ચારસોમાંથી મોંઘવારી પ્રમાણે બધું વધતું જાય.
શું લાગે, મોંઘવારી વધે છે તો એ પ્રમાણે પછી તમારા ખેતીના ઉપજ થાય છે એમાં ભાવ વધે છે?
તો મોંઘવારી તો ક્યાં, મોંઘવારી મુદ્દો તો ખોટો જ છે. મોંઘવારી મુદ્દો વધે એટલે ખેડૂતને મરવાનું થાય. મોંઘવારી મુદ્દામાં આવે ઘઉં આવે, કઠોળ આવે, એ બધું આવે બરોબર મોંઘવારી મુદ્દામાં. તો મોંઘવારી મુદ્દામાં બધા પ્રશ્ન ઉઠાવે કે મોંઘવારી મુદ્દો અમારો આવો છે, અમારો ઘટાડો મોંઘવારી, તો ખેડૂતને તો મરવાનું જ થાય ને. મોંઘવારી તો એમાં નડે તો હોટલમાં જમવા જાય પાંચસો રૂપિયાના, ઓલું બધું કરે, પીઝા ખાય છે, ઓલું ખાય છે, ફોન આટલા આટલા વાપરે, તો નિયત કે મોંઘવારીનો મુદ્દો નથી આવતો. તો આ આમાં ખેડૂતના માલમાં જ કે મોંઘવારીનો મુદ્દો આવે છે. તો એ પબ્લિકને સમજવું જોઈએ ને કે સિત્તેર રૂપિયામાં રોજે જતા એ જ પાંચસો રૂપિયામાં રોજ જાય છે, તો એને મોંઘવારી અમે મોંઘવારી જ છે ને. તો એ ખેડૂતનું કોઈ હમ હમ સાંભળતું નથી. એટલે પબ્લિક જ સરકારને દબાવે છે કે મોંઘવારી ઘટાડો, મોંઘવારી ઘટાડો, એટલે ખેડૂત મરે છે. સરકારને મોંઘવારી ઘટાડવાની, ખેડૂતને ભાવ દેવાના, બે મુદ્દો અરસપરસ એક જ પબ્લિકમાં જ આવે છે.
તો તમને શું લાગે, મોંઘવારી વધારશે તો ખેડૂતને ભાવ વધશે?
તો મોંઘવારી વધે એટલે વધે ને, ઘઉંને હજાર રૂપિયા થઈ જાય તો મોંઘવારી વધી, તો મોંઘવારી હજાર રૂપિયા થઈ જાય, ખેડૂતને ફાયદો જ છે. કપાસના વધારે કપડાના વધવાના, તો મોંઘવારી વધી કપ કપડામાં ગમે એમાં, તો એ તો એ બે ખેડૂતને જ ફાયદો છે ને. મોંઘવારી વધી એટલે ખેડૂતને ફાયદો, મોંઘવારી ઘટી ખેડૂત મુવા, ખર્ચાના ન થાય.
તમને શું લાગે છે, તો મોંઘવારી વધવી જોઈએ કે ઘટવી જોઈએ?
એટલે ખેડૂતને એટલે બીજી મોંઘવારી નથી નડતી એટલે વધવી જોઈએ. તો બીજે બીજે જાય, ફોન વાપરે, મોટરસાઇકલ લે, ફરવામાં જાય, ફરવામાં એવડા રૂપિયા વાપરે, ગાડીઓ એવડી ખરીદે, ત્યાં ક્યાંય કે ફોનની બેલેન્સ હું નેટું એવડી વાપરે, તો એમાં જ ક્યાંય મોંઘવારી નડતી નથી. તો આમાં એકમાં કેમ નડે મોંઘવારી? તો ખેડૂતને જ મારવા હાટું મોંઘવારી નડે? તો આપણો ભારત આપણો ભારત દેશ તો
શું કહો છો દાદા?
ખેડૂતનો માલ થાય એટલે મોંઘવારી નડે. ત્રણ ત્રણસો ને ચારસો રૂપિયાનું ઘઉં દે એટલે મોંઘવારી ન નડે. ખેડૂતને આજ મજૂરી લેવા મજૂર નાખવા હોય એટલે પાંચસો રૂપિયા મજૂરી દઈએ તો અમારા મણના પાંચસો રૂપિયા જ આવે ઘઉંના. તો સાંજે અમને પાંચસો રૂપિયા જેટલું કામ અમારે થવું તો જોઈએ કે ન જવું થવું જોઈએ. તો પબ્લિકને એમ છે કે મોંઘવારી ખેડૂતના માલની વધે, આ માલ વધે વધે તો ખેડૂતને ભાવ વધે તો કાંઈ ખેડૂતે આગળ આવે ને, તો પબ્લિકને બીજું કાંઈ નડતું નથી.
આગળ
તો આ ખેડૂતનો માલ થાય એ મોંઘવારી નડે છે, બાકી બીજું કાંઈ નડતું નથી.
બ્યુટી પાર્લરમાં દસ હજાર દે, મોંઘવારી ન નડે.
હા, બોલો બોલો.
બ્યુટી પાર્લરમાં દસ હજાર દે, પીઝા ખાવામાં દે, ઓલો હોટલોમાં મોંઘી મોંઘી હોટલોમાં જમવાની થાળીના હજાર હજાર રૂપિયા દે, ત્યાં કે મોંઘવારી ન આવે. ને ખેડૂતનો માલ ઉત્પન્ન થાય એટલે તરત મોંઘવારી આવે. સરકારને દબે કે ભાઈ મોંઘવારી નહીં ઘટે તમે સરકારમાં વિરુદ્ધ હાલશો, એટલે સરકારને કેમણું જવું? મોંઘવારી ઘટાડે તો ખેડૂત મળે.
તો તમને શું લાગે છે કે સરકાર દબાતી હશે લોકોથી?
આટાણે રાજા ઓલી લોકશાહી છે એટલે તો દબાય જ દે. અને લોકશાહી છે, સ્વતંત્રતા છે, મત હાટો તે સત્તા હાટો તે બધું એ તો ગમે એ પક્ષ બધાય કરે. કોંગ્રેસ હતી તો એને એ કર્યું ને આ ગમે એ હોય એ તો પબ્લિક જે ઓહાપ ઉપાડે, જે આંદોલન કરે એનો નિર્ણય લે. ખેડૂત કોઈ દી સંગઠન છે નહીં.
દાદા, શું કામ કરો છો?
ખેતી કામ.
શું લાગે આ વખતે ગામમાં કેવો માહોલ છે ચૂંટણીનો?
ચૂંટણીનો માહોલ સારો છે.
શું લાગે તમને, કોની સરકાર આવશે?
સરકાર તો બીજેપીની આવશે.
શા માટે? તમારે તમારે કઈ સરકાર જોઈ છે?
બીજેપી.
શા માટે?
શા માટે? વિકાસ થયો એના માટે.
તમારા ગામમાં અત્યારે કઈ કઈ સુવિધા છે?
અમારા ગામમાં અત્યારે રોડ, રસ્તા, ગટર, પાણી બધી વ્યવસ્થા છે.
હવે કદાચ સરકાર આવે છે બીજેપીની તો તમે એની પાસે શેની માંગણી કરશો?
અમે બીજેપીની સરકાર પાસે સૌની યોજનાની માંગણી કરશું.
કે સૌની યોજના છે તે પહોંચવી જોઈએ. અત્યારથી નક્કી કરીને રાખ્યું છે કે ભાઈ બીજેપી આવે છે તો અમારે આ માંગણી જોઈએ છે. તમને શું લાગે છે કોની સરકાર આવવી જોઈએ?
સરકાર ગમે તે આવે બેન, એથી કોઈ મતલબ નથી. સરકાર ગમે તે કામ કરે એવી સરકાર આવવી જોઈએ.
અત્યારે જે હાલની વર્તમાન સરકાર છે એ કામ કરી રહી છે, શું કેવું?
અત્યારે એ સરકાર તો કામ કરી રહી જ છે, એમાં કાંઈ બીજું ઓલું છે નહીં. વિકાસ તો થયો જ છે,
ગામનો વિકાસ કેટલો થયો?
બહુ સારો જ છે. તમે જોવો છો, તમને દેખાય છે, રોડ, રસ્તા, પાણી, ગટર સુવિધા બધું સારું છે.
હજુ એક ગામમાં ભાઈ છે, આપણે એમને પૂછીએ, શું કેવું, કેવો માહોલ છે ગામમાં ચૂંટણીને લઈને?
ચૂંટણીને લઈને બીજેપીનો માહોલ જોરદાર છે અને એકસો ને સો ટકા નહીં, એકસો ને અગિયાર ટકા, તીન એકા ભારત દેશમાં મોદી સાહેબ જ આવશે, ચારસો પાર જ થશે એમ.
વાહ વાહ, તમારે અત્યારે તો આટલો બધો સરસ મજાનો આત્મવિશ્વાસ છે. જોઈએ કે આગામી પરિણામ શું આવે છે, ચારસો પાર જાય છે કે નહીં. પરંતુ આપને શું લાગે છે કઈ સરકાર આવવી જોઈએ?
બીજેપીની જ સરકાર આવશે અને ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ બેઠક બીજેપીની જ આવશે.
બીજેપીના કામ તમને સૌથી વધુ કયા ગમે છે?
બીજેપીના એકથી એકથી સો સુધીના જે કાંઈ કામ હોય એ સારા જ હોય. મોદી સાહેબના, યોગી સાહેબના, શાહ સાહેબના ગમે તે કામ હોય, બીજેપીના કામ સારા જ હોય.
ખેડૂતની એક માંગણી તો હોય છે કે અમને પૂરતા ભાવ નથી મળતા, શું કેવું તમારું?
મેં તો સાંભળ્યું છે, મારા ગામમાં જેટલા વર્ષોથી સાંભળું છું, કોંગ્રેસે કોઈ દી ભાવ જ નથી આપ્યો અને બીજેપીનો કોઈ પણ ભાવ એક હજારથી ઉપર જ હોય.
તમે ખૂબ આટલી સારી વાત કરો છો, પરંતુ હજુ ઘણા એવા ઘણા ગાંઠિયા લોકો છે કે જે લોકો એવું માને છે કે ભાવ પૂરતા નથી મળતા. તમારું શું કહેવું છે?
ભાવ પૂરતા ન મળતા હોય તો અત્યારે બધા કારખાનામાં જ જતા હોય. ભાવ પૂરતા મળે છે એટલે ગાડીઓ લઈને ફરે છે બધાય.
સરસ મજાની વાત છે કે બધા ખેડૂતો ગાડી લઈને ફરે છે કે એ અ, અન્ન કે જે કણમાંથી મણ કરે છે ને આપણા સુધી પહોંચે છે. ને આમ પણ ભારત એ ખેતી પ્રધાન દેશ છે, વધુ પડતા ખેડૂતો છે તે ગામડાઓમાં વસવાટ કરતા હોય છે. આપના ગામમાં કેવો માહોલ છે? વડીલો જ રહે છે કે પછી વડીલોના દીકરાઓ, સંતાનો પણ ખેતી કરે છે?
ને વડીલો છે, યુવાનો છે, બધા છે અહીંયા અને ખેતી કરે છે. અને અમારું ગામ પહેલેથી જ બીજેપીમાં છે અને અત્યારે બીજેપી સાથે જ છે.
આપના ગામમાં શાળા કેવી છે?
અમારા ગામની શાળા અત્યારે દસ વર્ષથી આ ટંકારા તાલુકામાં પહેલા નંબરે ચાલે છે. પ્રાથમિક શાળા છે અને શાળા જોરદાર છે.
શાળામાં શિક્ષકો કેવા છે?
આ શિક્ષકો બધા એ ગુડ છે એમ, ભણતર સારું છે અને ગમે ત્યાં પરીક્ષા દેવા જાય રાજકોટ જિલ્લામાં, ટંકારા તાલુકામાં, મોરબી જિલ્લામાં, અહીંયા અમારી સ્કૂલના વિદ્યાર્થીઓ હોય કે વિદ્યાર્થીની હોય, પહેલા નંબરે એક ટોપ ટેનમાં જ આવે છે.
ગામમાં અત્યારે કઈ કઈ સુવિધાઓ છે?
ગામમાં બધી સુવિધાઓ છે, જળની, ભૂગર્ભ ગટરની, પછી આ ખેતીવાડીની સહાયની યોજનાની, પછી સરકારી યોજનાની, સ્કૂલની બધી.
ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહેશે?
સિંચાઈનું પાણી હજી સૌની યોજનામાં અમે અરજી કરેલ છે, એટલે આ વર્ષે નહીં તો આવતા વર્ષે મળી જશે એમ.
એટલે ખૂબ કોન્ફિડન્સ છે એ ભાઈમાં કે બીજેપી જ આવશે ને એમણે સારા કામ કર્યા છે. હવે જોઈએ કે આગલા વર્ષોમાં તો છવ્વીસે છવ્વીસ સીટ બીજેપીને મળેલી છે, આવતું પરિણામ છે તે શું હોઈ શકે છે. આવી જ રીતે અમે તમને દરેક છેવાડાના માનવી સુધી પોઝિટિવ સ્ટોરી હોય કે નેગેટિવ સ્ટોરી હોય, વાસ્તવિકતા શું છે તેનાથી માહિતગાર કરતા રહીશું. માટે જોતા રહો B S nine T V news. Anchor Chhaya સાથે નમસ્કાર.